લખપત તાલુકામાં આવેલા કચ્છના પ્રસિદ્ધ યાત્રાધામ માતાના મઢ સ્થિત માં આશાપુરા માતાજીના મંદિરે આગામી અશ્વિન નવરાત્રી પર્વની પરંપરાગત રીતે કરવામાં આવતી ઉજવણી આ વર્ષે આગામી 2 ઓક્ટોબરના મોડી સાંજે ઘટસ્થાપનની ધાર્મિક વિધિ બાદ બીજા દિવસથી નવરાત્રી પર્વનો દેવીમાં આશાપુરા માતાજીના સ્થાનક માતાનામઢમાં આગામી અશ્વિન નવરાત્રી પર્વનો આરંભ ભાદરવા વદ અમાસ તા. 210 બુધવારના રાત્રે 9 કલાકે મઢ જાગીરના અધ્યક્ષ યોગેન્દ્ર સિંહજી રાજાબાવાના હસ્તે ઘટસ્થાપનની ધાર્મિક વિધિ બાદ તા. 3 દશાંશ આસો સુદ એકમને ગુરુવારથી નવરાત્રી પર્વનો આરંભ થશે, જ્યારે આસો સુદ સાતમ તા. 10 દશાંશને ગુરુવારના રાત્રે 8 વાગીને 15 મિનિટ કલાકે ઓમ હવનની ધાર્મિક વિધિ બાદ મોડી રાતે 1:15 કલાકે શ્રીફળ હોમ સાથે આ પર્વનું સમાપન થશે. અહીં ઉજવાતા અશ્વિન નવરાત્રી પર્વના 4-5 દિવસ અગાઉ શ્રાદ્ધ પક્ષના પાછલા દિવસોથી જ યાત્રિકો તેમજ પદયાત્રિકોનો પ્રવાહ શરૂ થઈ જતો હોય છે. તેમજ આ પર્વના પ્રથમ ચારેક દિવસ સુધી મોટી સંખ્યામાં માઈ ભક્તો અહીં આવી પહોંચે છે. થોડા દિવસો અગાઉ દર વર્ષની જેમ આ વર્ષે પણ મુંબઈથી સાયકલ દ્વારા આવતા યાત્રિકો મુંબઈથી નીકળી ચૂક્યા છે, ત્યારે આ પર્વને લઈને અહીં તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. હાલમાં અહીં રૂપિયા 32 કરોડના ખર્ચે થઈ રહેલા વિકાસલક્ષી કામોનો ધમધમાટ ચાલુ છે. જો કે છેલ્લા કેટલાક દિવસોથી હાલમાં પડેલ વરસાદને લઈને અહીં થઈ રહેલા કામોની ગતિમાં અવરોધ થયો છે. દર વર્ષે નવરાત્રી દરમિયાન આવતા લાખોની સંખ્યામાં ભાવિકોને મુશ્કેલીનો સામનો પણ કરવો પડે છે, ત્યારે હવે મંદિર પરિસર વિશાળ થઈ જતા ભાવિકોને ભીડની મુશ્કેલીમાં રાહત મળશે.